હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે માર્કેટમાં ફરીથી નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. એ પણ લૂઝ કાપડમાં પ્રિન્ટવાળી સાડી અને સાથે સાથે અંદર વલ મોતીથી વર્ક કરેલું સાડી આવશે. જો તમે પલ્લુ જુઓ, કેવું જોરદાર પલ્લુ છે અને હેન્ડવર્ક અને પ્રિન્ટ બંને વસ્તુ કરેલી છે અને એ પણ એક જ સાડીમાં. ચાલો, હવે તમને આખી સાડી ખોલીને ડિઝાઇન બતાવો એટલે તમને વધુ આઈડિયા આવશે. આ સાડીમાં તમને અંદર લાઇનિંગ પણ પ્રિન્ટમાં જોવા મળશે, ઉપર નીચે ગોલ્ડન પટ્ટો પણ પ્રિન્ટમાં આવશે. આખી સાડી સાવ પ્રીમિયમ છે. આ માર્કેટમાં તમને જોરદાર ડિઝાઇન આવી ગઈ છે, કોઈ પાસે જોવા ન મળે એવું યુનિક કલેક્શન છે અને બ્લાઉઝ પણ પ્રિન્ટવાળું છે. આટલી જબરદસ્ત સાડી હજી સુધી માર્કેટમાં કોઈ પાસે આવી જ નહીં હોય. વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો પૂરો જોજો એટલે તમને આમાં સંપૂર્ણ માહિતી મળી જવાની છે. ચાલો, હવે આ સાડીના તમને પહેલાં કલર બતાવી દઉં, પછી એ સાડીના ભાવની વાત કરીશ. આ સાડીમાં તમને પાંચ કલર જોવા મળશે અને બધાય પ્રીમિયમ અને યુનિક કલર છે. બધા એન્ટિક કલર છે એટલે આ બધાય કલર બહેનોને ગમી જાય. પહેલી પસંદના કલર આવી ગયા છે. તો મારા બહેનો, આટલી ફેન્સી ફેન્સી સાડી તમને આપણી દુકાન સિવાય કોઈ પાસે જોવા મળવાની નથી. તો મારા બહેનો, ફટાફટ આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આવી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો?